તો મિત્રો, બધાને જય શ્રી રામ. ફરીથી અમારા એક ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે સોડાનો ચેલેન્જ કરવાનો છે, તો હાલો.
चलिए शुरू करते हैं।
મિત્રો, આપણે ખરા તડકાના સોડાનો ચેલેન્જ લઈને આવી ગયા છે અને સોડા આપણે ઓરેન્જ લીધી છે. તો આપણે હું 1 2 3 ગો કરું એટલે પીવાનું ચાલુ કરવાનું છે. 1 2 3 ગો. બંધ કરી દે. તો મિત્રો, ફાઇનલી આ જીતી ગયો છે. તો મિત્રો, આ વિડીયોમાં 50 લાઈક આવી જાય તો અમે હે ને મોટા ચેલેન્જ videyo કરશું સજાવાળા. અને તો તમે કોમેન્ટમાં કહી શકો છો કે અમે કેવા ચેલેન્જ કરવી. તો આ વિડીયોમાં 50 લાઈક આવી જાય એટલે આપણે એક સજાવાળા ચેલેન્જ videyo બનાવવાનું શરૂ કરશું. તો મિત્રો, અમારો ચેલેન્જ videyo તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીએ એક નવા ચેલેન્જ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.